ભક્તો માટે ખેરાલુમાં અનોખો કેમ્પ બનાવવામાં આવ્યો છે. કેમ્પમાં પદયાત્રીઓની સેવા સાથે અંગદાન વિશે જાગૃત કરવામાં આવે છે. અંગદાનની સમજ આપવાનો કેમ્પના માધ્યમથી ખાસ પ્રયાસ કરવામાં આવ્યો. અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન દિલીપભાઈ દેશમુખ હાજર રહ્યા. ખેરાલુના પવન ચૌધરીએ સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ આ કેમ્પનું આયોજન કર્યું છે.
જાગૃતિના અભાવમાં અત્યારે અંગદાનનો જે રેટ જોઈએ એ આપણા દેશમાં નથી. છેલ્લા ચાર વર્ષથી અમે બધા મિત્રો સાથે પ્રયત્નરત છીએ. અહીંયા ઉભેલા સૌ લોકો અંગદાન મુહિમ સાથે જોડાયેલા છે. આ આધુનિક યુગમાં, વિજ્ઞાન ટેકનોલોજીના યુગમાં આપણે જો અંગદાનનો સંકલ્પ કરીએ તો મૃત્યુના આરે ઊભેલા અનેક લોકોને નવજીવન પણ મળી શકે છે. એક વ્યક્તિનું જીવન સંભવ ના હોય ત્યારે અને આ અમૃતકાલમાં અનેક લોકોને નવજીવન આપવાનું આ અભિયાન છે.
મહેસાણા જિલ્લામાંથી કહી શકાય કે આ લોકો અહીંયાથી જે દર્શનાર્થીઓ, જે પગપાળા યાત્રિકો જે છે પસાર થઈ રહ્યા છે, ત્યારે ખાસ કરીને ખેરાલુ ખાતે એક વિશેષ એક કેમ્પ તૈયાર કરવામાં આવ્યો છે. એક સોશિયલ મેસેજ સાથેનો અહીંયા જે છે તે કેમ્પ તૈયાર કરાયો છે. અંગદાનના સંકલ્પની માહિતી આપતો એક જે છે તે અહીંયા કેમ્પ તૈયાર કરવામાં આવ્યો છે. પવનભાઈ, વિશેષ કેમ્પ તૈયાર કરાયો છે અંગદાનના એક જે છે સોશિયલ મેસેજ સાથે.
છેલ્લા પંદર વર્ષથી અમે અંબાજી માતાના પગપાળા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ કરી રહ્યા છીએ, જેમાં ગયા વર્ષે પણ અને આ વર્ષે પણ અમે પદયાત્રીઓની સેવા સાથે સાથે મેડિકલ કેમ્પ હોય, નાસ્તો હોય, આરામની વ્યવસ્થા હોય, ચા પાણીની વ્યવસ્થા હોય, એની સાથે એક જાગૃતિ માટે દિલીપ દાદા દેશમુખે જે અભિયાન ચલાવ્યું છે અંગદાન મહાદાન, એની સાથે જોડાઈ એમનાથી પ્રેરાઈ અમે એ થીમ પર આ સેવા કેમ્પને લઈ જઈ રહ્યા છીએ, જેમાં સેવા સાથે સાથે એક નવી જાગૃતિ પણ આવે અને જેના દ્વારા કોઈક એક વ્યક્તિનો જો જીવ પણ અમારા કારણે બચી શકે તો ખૂબ મોટી ઘટના કહેવાય છે.
ખાસ કરીને અહીંયા બારકોડ પણ મૂકવામાં આવ્યું છે, તેને લઈને પણ અહીંયા સ્કેન કરીને પણ લોકો જે છે તે નોંધણી કરાવી શકે છે, તે પ્રકારની પણ વ્યવસ્થા કરાઈ છે. એટલે કહી શકાય કે અંગદાનને લઈને લોકોમાં જાગૃતતા આવે તે પ્રકારના એક સોશિયલ મેસેજ સાથે હાલમાં તો જે છે તે ખેરાલુના યુવાન દ્વારા જે છે તે સેવાનું જે છે તે આ કામ કરવામાં આવી રહ્યું છે અને લોકો કહી શકાય કે આ સેવા કાર્યને બિરદાવી રહ્યા છે. તેજસ દવે, ઝી મીડિયા, મહેસાણા.
અને આ સાથે અત્યારના સમાચાર બસ આટલું. પડે પરની અપડેટ, મહત્વપૂર્ણ સમાચારો માટે આપ જોતા